આવી સ્પીડ હતી તો ઓલા 8 વાસરું નીકળી ગયા આમાંથી. 15 ફૂટ ઊંચું હશે ચેક ડેમ. ધોધ મારે છે, એટલો ભરાઈ ગયો છે. અમરેલી સુધીનું પાણી અહીંયા આવે. અમરેલી, લાઠી, દામનગર, ધામેલ. લે, ભૂંગળો ગયો અંદર. વરસાદ તો ભાઈ આવવા વાળો આવ્યો. 9 કમાડ પડ્યા છે ડેમના. પવન હારે ભેગો છે તો વળી નુકસાન કરે આ વરસાદ. વરસાદ તો ભાઈ આવ્યો જો, ધોધમાર આવ્યો ભાઈ, જો ધોધમાર. તો ડાયરેક્ટ પાણી આવે છે સ્લેબનું. આમાં જો ધોધ મારે છે, એટલો ભરાઈ ગયો છે, હવે થોડોક બાકી છે. લે, ભૂંગળો ગયો અંદર. વરસાદ ભાઈ સારો આવે છે જો, પવન છે હારે, પવન હારે ભેગો છે તો વળી નુકસાન કરે આ વરસાદ. આવો નવો આવે એટલે 15 મિનિટમાં વોત ભરી દે છે. વરસાદ તો ભાઈ આવવા વાળો આવ્યો. જો ભાઈ, આ છે આપણે આજનો વરસાદ. બીજી વાર આવી નદી, પણ બીજી વાર તો ડબલ આવી. પહેલી વાર આવી ને તો એટલું બધું પાણી નહોતું. શ્રાવણમાં એટલું બધું આવી નદી. અમારે વરસાદ હતી, ભારે વરસાદ હતો. આ બધા ગામજનો બધા જોવે છે જો. અમારે આ લગભગ પાણી અમારે આવે ઠેઠ અમરેલી સુધીનું પાણી અહીંયા આવે. અમરેલી, લાઠી, દામનગર, ધામેલ બધું પાણી અહીંયા આવે. અમારા રંઘોળી નદી કહેવાય. લગભગ 9 કમાડ પડ્યા છે ડેમના. 9 કમાડ પડ્યા છે ઉપરથી. હા હો, તો નદી જોવા એવું લાગે જો. હતાણ કેટલું કરે તોય આમાં હામા કાંઠેથી છે ને, જો અહીંથી 8 વાસરું પડ્યા હતા ગામમાં આવવા માટે. ત્યારે આપણે અહીં હતા ને, ઓલા ભાઈ ઊભા હતા ને કહેતા હતા. એ પછી જો 8 વાસરું ત્રાહા ત્રાહા આ કાંઠે નીકળી ગયા હતા. અને અમારા ઘરના ઓલા પણ બધા જોવે છે, લગભગ વીઆઈ ગયા લાગે. જો સામે જોવે તે.
વાતાવરણ ભાઈ મસ્ત થઈ ગયું છે ને લીલું સમ ઘાસ ને બાવળિયા ને લીમડા ને થઈ ગયું છે. જો અહીંયા કેટલું પાણી હતાણ કરે જો. અને આ રસ્તો છે અહીંયા ઝાડવા રહ્યા ને સીધમાં તે સામે આ સીધો રસ્તો છે, આખા ગામનો વાડીનો રસ્તો છે એ. નદી ભાઈ ખતરનાક આવી, આવી પહેલી વાર નથી આવી. અને શ્રાવણમાં એવી નદી આવી, અને શ્રાવણમાં તો ઝાઝા ઝાપટા હોય ને એની બદલે બે કાંઠા છે. હવે આવા પાણીમાં આઠ આઠ વાસરું પડ્યા હતા, એ પડ્યા હતા હામા કાંઠેથી, અહીંથી પડ્યા હતા ઓલપા પછી નીકળી જાય છે. ઓલા ભાઈ કહેતા હતા આપણે થોડાક મોડા પોગ્યા, નકર તો આપણે વીડિયો બનાવે. પણ આમ જો પાણીની રફતાર જો એકવાર જો. અને આ શેક ડેમ છે, પણ આ શેક ડેમ કેટલું ઊંચું છે ખબર છે? લગભગ 15થી 15 ફૂટ ઊંચું હશે શેક ડેમ. હેઠે ઊભા રહ્યું ને એટલે એટલું થઈ જાય. પણ જો અહીંયા અત્યારે બધું સમતલ કરી નાખ્યું, એટલું પાણી છે. તો હવે આપણે હેન્ડવી ઘર બાજુ. આપણે તો આજ તો કંઈ ગયા નહોતા, મેં કીધું હાલો નદી આવી છે બે કાંઠે, મેં કીધું વ્લોગ બનાવી. અહીંયા મોજા સારું મારે પાણી છે એટલામાં. આવી સ્પીડ હતી તો ઓલા 8 વાસરું નીકળી ગયા આમાંથી.